સ્વાગત છે મિત્રો, આપણી આ સહિયારી યુટ્યુબ ચેનલમાં. તો આજે હું તમારા માટે એક મહત્ત્વના સમાચાર લાવ્યો છું. સરકારી તેમજ કરાર આધારિત કર્મચારીને દિવાળી પહેલાં પગાર આપવાનો નિર્ણય આપણી ગુજરાત સરકારે કર્યો છે. સાથે સાથે પેન્શન ભથ્થા જે મળતા હોય છે એને પણ આ વખતે દિવાળી પહેલાં જે ભથ્થા મળે છે મળી જશે. તો ગુજરાત સરકારે એક પરિપત્ર બહાર પાડ્યો છે, ચાલો તમને વાંચીને બતાવું. ઓક્ટોબર 2025 માસના પગાર ભથ્થા તેમજ પેન્શનની વહેલી ચૂકવણી કરવા બાબત આ એક પરિપત્ર છે. તારીખ 13/10/1993ના વંચાણે લીધેલ ઠરાવ નંબર 2થી સરકારી કર્મચારીઓના પગાર જે માસના પગાર ભથ્થા ચૂકવવા પાત્ર હોય તે પછીના માસના પ્રથમ ત્રણ કામકાજના દિવસો દરમિયાન સ્ટેગરિંગ પ્રથા અનુસાર ચૂકવવાના હુકમો કરવામાં આવેલ છે. ચાલુ વર્ષે દિવાળીનો તહેવાર તારીખ 20/10/2025ના રોજ હોય કર્મચારીઓ અને પેન્શનરો આનંદ અને ઉત્સાહપૂર્વક આ તહેવાર ઉજવી શકે તે બાબતને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે ઓક્ટોબર 2025 માસના પગાર ભથ્થા તથા પેન્શનની ચૂકવણી વહેલી કરવાનો નિર્ણય
અનુસાર ઓક્ટોબર 2025 માસના રાજ્ય સરકારના સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર ભથ્થા તેમજ પેન્શનની ચૂકવણી તારીખ 13/10/1993ના ઠરાવમાં જણાવ્યા પ્રમાણે મહિનાના પ્રથમ ત્રણ કામકાજના દિવસોને બદલે વંચાણમાં લીધેલ તારીખ 20/4/1993ના ઠરાવમાં છૂટછાટ મૂકીને તારીખ 14/10/2025, તારીખ 15/10/2025 અને તારીખ 16/10/2025 દરમિયાન તબક્કાવાર કરવાનું આથી ઠરાવવામાં આવે છે. આ ઠરાવ અનુદાનિત શૈક્ષણિક સંસ્થાઓના શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક કર્મચારીઓ, પંચાયત સેવાના કર્મચારીઓ તથા કરાર આધારિત નિમણૂક પામેલ કર્મચારીઓને પણ લાગુ પડશે. ટૂંકમાં ગુજરાત સરકારનો પરિપત્ર એવું કહે છે કે જે ગુજરાત સરકારના સરકારી કર્મચારીઓ હોય, પ્રાઇવેટ સેક્ટરના કર્મચારીઓ હોય, કોઈ કરાર આધારિત કર્મચારીઓ હોય તથા પેન્શન મેળવતા જે નિવૃત્ત જે કર્મચારી જે છે એને પણ આ લાભ મળશે. તો દિવાળી પહેલાં બધાને પગાર મળી જશે એવો આ પરિપત્ર જાહેર કરે છે.